નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કાયમી શિક્ષક ભરતી વચ્ચે ખરાબ સમાચાર, શિક્ષણ વિભાગનો મહત્વ નિર્ણય, કાયમી ભરતી તમારું સિલેક્શન કઈ રીતે થશે, જૂની રીતે કઈ રીતે થશે, આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં તમે મિત્રો અમારી જે વોટ્સઅપ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ અને ટેલી ટેલિગ્રામ ગ્રુપમાં બનાવ્યું છે GUJRATI SAHITYA WITH NIKUNJ, link ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તમે અવશ્યથી મિત્રો ત્યાં પણ જોઈન થઈ જજો. તમને ત્યાં પણ સર્વપ્રથમ ત્યાં પીડીએફ અને ત્યાં માહિતી પહોંચાડવામાં આવે છે. તો અવશ્યથી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક અને જે ટેલિગ્રામ અને વોટ્સઅપમાં રીતે જોઈન થઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો મિત્રો તમને કહી દઉં તેમ આપણે વાત કરવાના છીએ જે જોઈ શકો છો જે મહત્વ નિર્ણય ખરાબ સમાજ એ છે. તો મિત્રો જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષાઓ લેવાની હતી તે મોકૂફ રાખી છે હાલ પૂરતી. મિત્રો, લોકસભાના ચૂંટણીની આચારસંહિતાને લઈને પરીક્ષાને સ્થગિત કરાઈ છે. ટૂંક સમયમાં નવી તારીખ જાહેર કરે છે. મિત્રો, જેવી તારીખ જાહેર કરવામાં આવશે તમે જાહેર કરવામાં આવશે. જે મિત્રો આજે ખરાબ સમાચાર મળી રહી છે, ટૂંક સમય પહેલાં જ જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા મોકૂફ રાખી છે. અને બીજો મિત્રો તમે જે તમારે જે સિલેક્શન કઈ રીતે થશે, તો તમે મિત્રો તમારું જે સિલેક્શન મિત્રો કાયમી ભરતીનું તમારું સિલેક્શન કઈ રીતે તમે જોઈ શકો છો અહીંયા કે જે સિલેક્શન બાબતે ભવિષ્યમાં ભવિષ્યમાં થનારી ભરતી એકેડેમીના બદલે મુખ્ય બદલે મુખ્ય પરીક્ષા ગુણો ધ્યાનમાં લેવામાં આવે તેવી તેવું તેવું શક્યતાઓ લાગી રહી છે. મિત્રો, તમારા ભવિષ્યમાં જે પરીક્ષા લેવામાં આવે ભરતી એકેડેમીમાં તમારા મુખ્ય પરીક્ષા ગુણો ધ્યાનમાં લેવામાં આવશે તેવી બાબત અહીં ચર્ચા જોવા મળે છે. પણ મિત્રો, આ સરકાર છે કંઈ ચોક્કસ આપણે કહી ના શકીએ, કોઈ પરિપત્ર આવે તો જ આપણે સાચું માની શકીએ, નકર આવીને બીજું મિત્રો આવતી જ રહે છે. તો એના સિવાય કોઈ આપણે પરિપત્ર ચોક્કસ ઓથેન્ટિક આવશે મિત્રો તમે જાણ કરવામાં આવશે. ત્યાં ઘડી આપણી ચેનલની સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળશું ના એક વીડિયો સાથે. Thank you very much.